નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમને એવા ઘણા લોકો વિશે સાંભળ્યું છે જે અવારનવાર સમય લઈને ભવિષ્યવાણી કરે છે. આજકાલ સોશિયલ મીડિયા પર એક વ્યક્તિ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે પોતાનો ટાઈમ ટ્રાવેલ બતાવે છે. તેને 2025માં થનારી ઘટનાઓ અંગે ચોંકાવનારી ભવિષ્યવાણી કરી છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં લોકોમાં સનસની મચાવી રહ્યો છે. કેટલાક લોકોના આ વિડીયોમાં મજાક ઉડાવી રહ્યા છે, તો કેટલાક પરેશાન પણ છે. આ વાયરલ વિડીયો અત્યાર સુધીમાં 2 કરોડ સુધી વધુ લોકો જોઈ ચૂક્યા છે. ચાલો આ વિશે વિગતવાર વાત કરીએ તો ત્યારે સોશિયલ મીડિયા પર હાલ જે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક વ્યક્તિ 2025માં આવનારી આફતો વિશે ભવિષ્યવાણી કરી રહ્યો છે. આ વ્યક્તિનું નામ એલ્વિસ થોમ્પસન હોવાનું કહેવાય છે, જેને દાવો કર્યો છે કે તે ટાઈમ ટ્રાવેલ યાત્રી અને તેને જોઈ શકે છે તે કે ભવિષ્યવાણી શું થશે. તે આ વિડીયો 1 જાન્યુઆરીએ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરવામાં આવ્યો હતો, જે હવે સનસની મચાવી રહ્યો છે. થોમસના આ વિડીયો ત્યારે વિડીયોમાં તેના કહેવા અનુસાર ત્યારે 5 તારીખે વિશે જણાવવામાં આવ્યું છે. તે વ્યક્તિનું માનવું છે કે આ 5 વિશે ત્યારે તારીખો વિશે ધરતી પર અલગ અલગ જગ્યાએ ત્યારે આફતો આવશે. આ વિડીયો જોઈ પછી લાખો લોકો પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. કેટલાક લોકો તો આ આગાહીને પરેશાન, તો કેટલાક લોકો તેની મજાક ઉડાવી રહ્યા છે. થોમ્પસનની ભવિષ્યવાણી અનુસાર 19 ડિસેમ્બર અમેરિકાના ઈસ્ટ કોસ્ટ પર એક ભયંકર વાવાઝોડું ત્રાટકશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.